હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકવાર બનાવીને આખું વર્ષ સારા રહે તેવા બોળિયા ગુંદાના બે અલગ અથાણા બનાવશું. તેના માટે એક કિલો મેં ગુંદા લીધા છે. તો ગુંદા એકદમ ફ્રેશ, તાજા અને લીલા હોય એવા લેવાના. એનો દાંડલીનો ભાગ પણ એકદમ લીલો હોય એવા ગુંદા લેવાના. તો જે વધારાની દાંડલી છે એ આ રીતે કાતરથી આપણે કટ કરી લેશું. એક બાઉલની અંદર લઈ અને આ ગુંદાને ત્રણથી ચાર વાર નોર્મલ પાણીએથી ધોઈ લેશું. બાઉલની અંદર લઈ બે ચમચી મીઠું, એક ચમચી હળદર એડ કરી અને આ ગુંદાને હળદર મીઠાથી એકદમ સરસ કોટ કરી અને એક બોટલની અંદર ભરશું. તો કાચની અથવા પ્લાસ્ટિકની કોઈપણ બોટલ તમે લઈ શકો. તો મારે આગળ ખાટું પાણી છે એ એક વાટકો હું એડ કરીશ અને જે હળદર મીઠું વધ્યા હતા એ પણ એડ કર્યું. બાકીનું નોર્મલ પાણી એડ કરશું અને ગુંદા ડૂબડૂબા રે પાણીમાં એ રીતે પાણી એડ કરવાનું. તો આ રીતે ઉપર નીચે કરી અને કોઈ પણ એક પથ્થર મૂકવાનો, બોટલની અંદર આવે એ રીતે બોટલની ઉપર પથ્થર રાખવાનો, એનાથી ગુંદા પાણીમાં ડૂબડૂબા રહેશે અને આખું વર્ષ સારા પણ રહેશે, ફૂગ પણ નહીં થાય, કાળા પણ નહીં થાય. તો આ રીતે પથ્થર લઈ અને ગુંદાનો એક ઝુમખો બારો કાઢી લઈશું. આ ગુંદાને પલાળ્યા અને પંદર દિવસ થઈ ગયા છે. પંદર દિવસમાં ગુંદા સરસ પીળા થઈ જશે, એટલે કે ખાવા જેવા થઈ જશે. એક ઝુમખો બહાર કાઢી અને ગુંદાના ઠળિયા કાઢી બે ભાગમાં કટ કરી એક વાટકાની અંદર ગુંદા લીધા છે. હવે જે તૈયાર સંભાર મસાલો આવે છે કેરીનો એ મેં લીધો છે. તો બે ચમચી આપણે આ તૈયાર સંભાર મસાલો એડ કરશું. આ આચાર મસાલો એડ કરી થોડું કાચું તેલ એડ કરી બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે બોળેલા ગુંદા પણ ખાઈ શકાય અને આચારવાળા પણ ખાઈ શકાય. તો બે અલગ જ અથાણા બનીને તૈયાર છે. તમે પણ.